નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. છાપરા રોડથી ઇટાળવા મુખ્ય માર્ગ ઉપર ફરીવાર રખડતા ઢોરનો આતંક. રખડતા ઢોરના કારણે એક શાળાના શિક્ષકની કાર જે ખરી એ બેકાબૂ થઈ અને તળાવમાં ખાબકી. જોકે સદનસીબે શિક્ષક કારમાં માત્ર એકલા હતા અને ડિવાઇન સ્કૂલ તરફ જઈ રહ્યા હતા. એ દરમિયાન જે છે તે અચાનક જ રખડતું ઢોર રસ્તા ઉપર આવી જતા કાર જે ખરી એ કંટ્રોલ કરવા છતાં પણ થોડી સ્કીડ થઈ અને તળાવમાં ખાબકી. જોકે સદનસીબે સ્પીડ બહુ ન હતી, સ્પીડ ઓછી હોવાના કારણે એ આખી તળાવમાં ન જતા કિનારો ઉપર આવી અને અટકી ગઈ. ત્યાં એક ફેન્સ કરવામાં આવી હતી તળાવની ફરતેની, એ ફેન્સ જે ખરી એ ફેન્સ અને ઝાડના કારણે કાર જે ખરી એ અટકી જવા પામી હતી. જોકે કારને થોડું ઘણું નુકસાન થયું છે અને કાર જે ખરી એ ક્રેન દ્વારા બહાર કાઢી લેવામાં આવી છે અને હવે એ કારને જે છે તે રિપેરિંગ માટે લઈ જવામાં આવી રહી છે. તો ત્યારે એ શિક્ષક પણ અહીં ઉપસ્થિત છે, પોલીસ સ્ટાફ પણ અહીં ઉપસ્થિત છે અને આગળની જે તજવીજ જે ખરી એ ચાલી રહી છે. તો ત્યારે એ શિક્ષકની સાથે વાત કરીશું કે રીતે આ ઘટના બનવા પામી. અને રખડતા ઢોરોનો ત્રાસ એટલો બધો વધી ગયો છે કે ગઈકાલની જ વાત કરવામાં આવે તો ગઈકાલે પણ 20 ગાળાની એક સામાન્ય મહિલા કે જે બિચારી ચાલતી હતી એને એક આખલાએ પાડી નાખી અને એના કારણે એનો આખો હાથ છૂટો પડી ગયો અને સિવિલની અંદર એ સારવાર લઈ રહી છે. તો આજે પણ એવી જ ઘટના બનવા પામી. આ સદનસીબે શિક્ષક જે ખરા એ કારમાં હતા અને કારને નુકસાન થયું છે, પણ શિક્ષક હેમખેમ રૂપે બચી ગયા છે. ત્યારે સીધી વાત એમની સાથે કરીશું. શું નામ છે આપનું?
હેતવર્થ પટેલ.
કઈ શાળામાં અભ્યાસ કરાવો છો આપ?
એક પ્રાઇવેટ સ્કૂલમાં ભણાવતા છે.
શું ઘટના બનવા પામી આજે?
બસ કાર લઈને સ્કૂલે જઈ રહ્યો હતો તો રસ્તામાં ઢોર આવી ગયા. એટલે ઢોર આવતા સ્ટિયરિંગ પર કાબુ નહીં રહ્યો અને કાર સાઈડ પર ખાડામાં ઉતરી ગઈ.
આમ તો આપ ઘણા વર્ષોથી કાર ચલાવતા હોય એવું લાગે છે, એટલે નવા નિશાળીએ તો નથી, પણ 7-8 વર્ષથી આપ કાર ચલાવો છો, છતાં પણ અચાનક જો આવી રીતના ઢોર આવી જાય તો ભલભલા ડ્રાઈવરને પણ પરસેવો છૂટી જાય, એ આજે તમે જોઈ શકો છો.
ના, છેલ્લા 7-8 વર્ષથી ચલાવું છું. 8 વર્ષથી ચલાવું છું. છૂટી જાય બરાબર.
તો મુખ્ય કહેવાનો ભાવાર્થ જ એ છે કે આ રખડતા ઢોરોનો ત્રાસ ક્યાં સુધી રહેશે? અને આ રીતે આ સદનસીબે યુવાન એકલા હતા, યુવાન શિક્ષક છે, જેમ તેમ કરીને એમણે કંટ્રોલ કરી લીધું. સદનસીબે આખી કાર જે ખરી એ તળાવમાં નથી જતી અને કિનારા પર અટકી જાય છે. તમે જુઓ છો એ પ્રમાણે અત્યારે એને ટોચન કરીને લઈ જવામાં આવી રહી છે, પણ શિક્ષક બી જે ખરા આપણી સામે છે, સદનસીબે એમને પણ કોઈ જાનહાનિ થવા પામી નથી. અને શું કહેશો તંત્રને કે આ રખડતા ઢોરની ઉપર કોઈ કાર્યવાહી થવી જોઈએ કે નહીં થવી જોઈએ?
રસ્તા પર રખડતા ઢોર હોય તો થોડું સાવચેત રહેવું જોઈએ. ઢોરે થોડું સાઈડ પર થાય એવું કે તંત્ર રહે તો સારું પડે કે ઢોર થોડા ઓછા થઈ જાય, કારણ કે ઘણી વખત અમે શાળાથી છૂટીએ છીએ ત્યારે પણ ઘણા બધા ઢોરો જોવા મળે છે અને આમ તેમ રખડતા હોય છે. તો ઘણી વખત ઈજા હોય, મોટી ઈજા થઈ જાય છે. આ તો સદનસીબે કંટ્રોલ થયું થોડું કારમાં અને કાર થોડી ધીમી હતી, ઘણી ધીમી હતી એમ કહીએ તો ચાલે, એના કારણે બચી ગયો.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। 5 से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
સાચી વાત છે, કારણ કે આ સતત બિઝી રસ્તો છે, અહીંયા ફૂલ સ્પીડે જઈ શકાય એવું છે જ નથી, કારણ કે આ માર્ગ જે ખરો એ બિઝી માર્ગ છે. શિક્ષકે ખૂબ સરસ મજાની વાત કરી કે એ એકલા હતા. આ જ જગ્યાએ જો કદાચ કોઈ સ્કૂલની વાન અથવા તો સ્કૂલની બસ હતી અને એની અંદર જો માસૂમ બાળકો અથવા તો કોઈ પરિવાર, કારણ કે આ મુખ્ય દાંડી જતો માર્ગ છે અને કોઈ પરિવાર જો અહીંયા હતે તો એ શું કરશે? તો સાથે જ પોલીસ સ્ટાફ પણ ઘટના સ્થળે આવી પહોંચ્યો હતો અને પોલીસ સ્ટાફ જે ખરો એ હાલ જઈ રહ્યો છે. પણ એટલું જ નહીં, તમને સાથે બીજા દ્રશ્યો પણ બતાવી દઈએ. શિક્ષક જે કહે છે તદ્દન સાચી વાત છે. હજુ પણ તમે જોઈ શકો છો તો આ મુખ્ય માર્ગની ઉપર ઢોરોનો અડીંગો છે. આ તમે જુઓ છો એ પ્રમાણે અમે સીધા દ્રશ્યો તમને બતાવવા જઈ રહ્યા છે અને અમે પોતે પણ ત્યાં જઈ રહ્યા છે. એક નહીં, બે નહીં, ત્રણ નહીં, ચાર નહીં, 12થી 15 ઢોરો અત્યારની તારીખે પણ છાયડાની અંદર આરામ કરવા માટે આ વૃક્ષની નીચે બેઠા છે. અને તમે જોઈ શકો છો કે આ જ ઢોર અચાનક કોઈ કાંકરી ચાળો કરે અને કાંકરી ચાળો કરવાના કારણે બધા ઢોરો એકસાથે ઊભા થઈ જાય. તો આ તો કાર હતી, એકલા ભાઈ હતા, બચી ગયા, પણ બાઇકવાળો હોય અથવા તો સ્કૂલ વાન, સ્કૂલ બસ હોય અથવા તો કારમાં એક કરતાં વધુ વ્યક્તિઓ હોય તો એની શું હાલત થઈ શકે? કારણ કે આ મુખ્ય માર્ગ છે અને મુખ્ય માર્ગની ઉપર આ રીતે ઢોરો જે ખરા અડીંગો જમાવીને બેઠા છે, તમે જોઈ શકો છો. અને એના કારણે થઈ અને જાનહાનિ થાય તો એના માટે જવાબદાર કોણ? તંત્રને વારંવાર રજૂઆત કરવામાં આવે છે, છતાં પણ તંત્ર જે ખરું એ કોઈ પગલાં લેતું નથી. તો આના માટે જવાબદાર કોણ? હવે તો જાગો, કેટલાના ભોગ લેશો? બિલ્લીમોરાની અંદર મૃત્યુ પામ્યા છે, નવસારીની અંદર તમે વળતર ચૂકવ્યું છે, તમારી ઉપર કેસો થયા છે, છતાં પણ નવસારી વિજલપોર નગરપાલિકા આંખ આડા કાન કરીને બેઠી છે. આ સત્તાધીશો ક્યારે જાગશે? જ્યારે એમના પરિવારનો કોઈ વ્યક્તિ જીવ ગુમાવશે ત્યારે એ લોકો જાગશે? તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. પણ વિરામ લેતા પહેલાં એ ઢોરો જ્યાં બેઠા છે ત્યાં જ હું મારા કેમેરા પર્સનને વિનંતી કરીશ કે ત્યાં એક બોર્ડ લગાવવામાં આવ્યું છે કે આપ સીસીટીવી કેમેરાની નજરમાં છો, અહીં કચરો નાખવો નહીં, એ 5000 રૂપિયા દંડ વસૂલ કરવામાં આવશે. આ રીતેના બોર્ડ મારવામાં આવ્યા છે, સ્વચ્છતાના બોર્ડો મારવામાં આવ્યા છે, પણ ત્યાં જ આ રીતે ઢોરો અડીંગો જમાવીને બેઠા છે અને એ જ ઢોરના કારણે એક મોટી દુર્ઘટના ઘટતા ઘટતા રહી ગઈ. સદનસીબે શિક્ષક જે ખરા એ બચી જવા પામ્યા, પણ ક્યાં સુધી આવું ને આવું ચાલશે? હવે તો સત્તાધીશોએ જાગવું ખૂબ જરૂરી છે. ક્યાં સુધી તમે રખડતા ઢોરોનો અડીંગો દૂર નથી કરી શકવાના? ક્યાં સુધી તમે બાંય પર બાંય અને હાથ પર હાથ ધરાવીને બેસી રહેવાના? હવે સમય છે કંઈક પગલાં લેવાનો, કંઈક એક્શન લેવાનો. જાગો, જનતા જવાબ માંગશે. આવનાર દિવસોની અંદર તમારું ઇલેક્શન આવવાનું છે, તમારે તૈયાર રહેવાનું છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન સાહિલ રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.